એ કેળા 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 કેળા, લાલ ખારેજ, પીળી ખારેજ, બાબુ પોચા.
ભત્રીજા, હવે હું શું વિચારું ખબર છે તને?
હા
કે એક દોનનું ફેમિલી લઈને લોબણ ચોક ફરવા જવું મારતો.
હા કાકા, હો તો મજા આવી જાય ખરેખર.
એટલા પાસે એમાં તને સમજા ફેર ના થતું હોય.
કેમ તાણી
તું નહીં, હું તાર કાચી બે જ જણા વાત કરું છું. એમાં તને અંગાટ લઈ તો તમારે તો હતું એનું એ.
તો ઓય શું કરવા હંગાત લઈ લઈને આવો તો જો ત્યો ઓય આ તળાવમાં લઈને આવ્યો તમાર કાચીન.
હવે આ તળાવ જોવા લાયક સ્થળ છે ને, હોય આપણે બેનું જ કોમ છે, હોય તાર કાચીનું કોમ નહીં ભાઈ.
હા, એ તો અમને બધી ખબર પડે છે કે અમે ચોક દોરડા કરવાના હોય ને એ હેડ ભત્રીજા, હેડ ભત્રીજા.
તા પૈયે જ તાર કાચી લઈને ના ફરાય ભાઈ.
ના ના,
અને આ તો હું બાપડીને જિંદગીનો હું પૈણી લાવ એ દાડાનો હજી કે અને હું ચોય આમ મોટી જગ્યાએ લઈને જો નહીં ફરવા. એટલે હલકાર વિચાર્યું હોય કે કોકની અસલ શિફ્ટ ગાડી લઈ અને બે જણા નીકળું છે, 1.5 મહિને ઘેર આવવું છે. બોલ.
હા તે પણ તો એક કામ કરજો, ખંડાલા તો તારો
હા, એ જોવા લાયક સારું.
કાકા જોવા લાયક એટલે તમે ખંડાલાની ઘાટી ઉપર ચડો ને અને પછી ખાલી ઓમ ઉભા રહો ને, ખરેખર શું પવન આવતો હોય ઠંડો ઠંડો એમ, અને કાકા મજા આવી જાય, મગજ આખું ફ્રેશ થઈ જાય.
હા હા, ઓ તો નક્કી આપણે ઈએ વળે, આપણે ચો પૈસા અમે બગાડવાનો અમે તાણે.
હા હા, અને પછી ભગવાન કરે અને એવું વાયરાનું આમ ઝાપોટ આવે અને માર કાચી વાયરા ભેગા ઉડીને ખંડાલાની ઘાટીમાં જોય નહીં
હા હા, બાપડીને એટલા જતા તે ખાઈમો નાખી ખબર પડે કોઈ તને તાણે.
તો હું આવ્યો તો તમે શું નડ્યો કણ?
હવે તું એ બરોબર છે, હારું હેડ લઈ જાય. પણ જો તને એક વાત કહું, તારા છે ને એ વધારાના ખર્ચા નહીં કરવાના, વધારાની જીભ નહીં વાપરવાની ચોય. સુખ શાંતિ તારા ચિલ્લા સીટમાં બેહી રહેવાનું.
હવે જીપ તો આપણા ઘરમાં આદિ અનાદિથી હેડી આવે છે.
હવે હા,
મારી વાત સાંભળો, તમારે આટલી જીપ છે, મારે એટલી છે ને અધુરામપુરા માર કાચી આવી ને આપણા બેન થી લોબી જીપ આવી.
હવે એ તો બોલે, એને ઘર ચલાવવાનું હોય છે ભાઈ, આપણે બે નાખો તો રવડવાનું હોય છે.
હવે ઘર તો નહીં કોઈ બીજું સાધન બીજું તો એ ચલાવતો હશે,
એ તો જે ચલાવતું એને ખબર પડે ભત્રીજા, તમારે બહેરું અબાડે પછી ખબર પડશે તમને તાણી.
બીજું કોઈ નહીં મોઢે સડાય
એ તો હાલ સોફરથી તમે આઝાદ છો ને એટલે જમ ફાવે એમ ફરો છો.
તે પણ શું કરવા આઝાદ રાશાથી પરણા જો કી
હવે અમે પૈણ્યા છે, તમને ખબર છે, એટલે તમારું વિચારીને લઈ પૈણાવતા ભત્રીજા.
તમારામાં તાકાત હોય તો.
ચમ આમ કરો છો તમે હવે?
ઓ ગંડા, શું કરો છો?
હા, આ તો જોવા મારા ભત્રીજાને લઈને આવ્યા તો જોઈને જો.
એ વાત બરોબર છે તમારી, કેવી જોવા લઈને જાઓ, પણ હોભળો મારી વાત.
હા
આ પાણીના તળાવ રહ્યું ને, એ ચી જગ્યાએ ઊંડું છે ને ચી જગ્યાએ નેડું છે એ તમને નહીં ખબર હોય, કેમ કે તમે અજાણ્યા લાગો છો.
હા, એ ખરું.
એટલે જોઈ જોઈને વિચારી વિચારીને પગ મેલજો.
હા, એ તો બરોબર છે. આમ તો અમને અનુભવ તો ખરો કે કેટલા ઊંડું છે ને કેટલા નેડું એ તો.
ના ના, પાણીમાં ના ખબર પડે.
એટલે અમે હા ડોબા નહીં સારતા.
મને ખબર છે કે તમે આ ગામના ભૂમિયા નહીં અને અમે ભૂમિયા છે, અમને ખબર છે.
હા લે ભાઈ, હાથ તો છે, કોઈ મરવા નહીં આવ્યો કોઈ.
એ વાત સાચી છે ડોહાબા તમારી કેવી, પણ હું તમને કહું છું કે ચેતન રહેજો.
હારું હારું તો હો તમે.
દોઢા ટાળું બોલતા નહીં.
ભત્રીજા, હવે રીના ચડાનું એ તો બાપડા કી આપણે એને હાથો રસ્તો બતાવ્યો.
પણ આપણે ચો નાવા પડવાનું હતું?
હવે પણ એને એવું લાગે કે નાવા આયા છે બે જણા.
કાકા મોણો જોઈને ખબર ના પડે કે અરે નાવા આયા છે શું કરવા આયા છે?
એ તો મોણો ઓળખતા હોય એને ખબર પડે કે.
તારે લેવાની કે નહીં લેવાની? ખોટું ભાષણ ના આલ મને.
એટલે હું ભાષણ નહીં હાલતો, તને તારા હારા માટે કહું છું કે તું બજારમાં વેચતો હોય ને તો પબ્લિક વધારે હોય, તને 25 રૂપિયા મળે. અને હાલ કોઈ પબ્લિક દેખાતી નહીં, કોઈ કોણ લેતું છે કે?
અલ્યા આ જગ્યા રહી ને, આ જગ્યા એવી છે ને, આ તળાવમાં માછલા, કાચબા, ઘણા જનાવર છે.
એટલે એને જનાવર લેવા આવે છે.
એટલે પબ્લિક લઈ જાય છે, ખોટું મગજ ઉકા ખાય છે અને માછલા નાખે છે. તારે લેવાની છે અડેની?
સાસીને લેવું.
સાચી સાચી લેવી છે?
ઓય
હું ચાખું મેટી છે કે ચેવી છે, મુખ તને ક્યાં પછી લે તું તાર. બોલ, લેવાની ચાખું નકે નહીં?
આ સાકજે,
ગળી છે, બોલ લેવી છે?
પણ મને ના ખબર પડે ને એવરી.
એ હાથ ના અડે, હાથ નહીં, કાલ લેવાની કે ખાલી ચાખું એટલે હારી થાય. મારી ખાધેલી તો ખસી લે તો અડે નહીં.
ના કોલસા ચમ મેલ્યા બધા?
અલ્યા આ કોલસા શા માટે રાખું તને ખબર છે? કે પબ્લિક આવે ને એટલે આ વસ્તુ હું રાખું છું ને મેઠી વસ્તુ રાખું છું, એટલે કોઈની નજર એવી પડી જાય અને મારી વસ્તુનો સ્વાદ બગડી જાય, એટલે કોલસો ઉપર જ રાખવાનો, એટલે કોઈ વિચાર જ નહીં, નજર જ ખરાબ ના નાખે.
તો પણ તારે ચો કોલસો રાખવાની જરૂર છે?
ચમ
તારું મોઢું કોલસા જેવું નહીં.
એટલે એ તું મગજ ખાધા કે મેલ્યો હમણે?
નહીં લેવી સાહેબ.
અરે ના લે, મારો ઓળશો મગજ ખાઈ ગયો, ચારનો અડધો કલાકથી ઊભો થઈ રહ્યો છે, મસ્તિક મને હાલવા મંડી પડ્યો છે. એ કેળા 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 કેળા, એ લાલ ખારેક પીળી ખારેક બાબુ પોચા.
હે કાકા, તમને તરત તો આવડતું હશે.
હા ના ભત્રીજા, એટલું બધું આપણે નહીં આવડતું.
હા કાકા, અમુક માણસો તો કેવા તરતા હોય ખબર છે?
નહીં આવડતું.
પાણી પર આખા હુઈ જાય.
હવે ભાઈ તરતા હોય છે અમુક તો પાણી પર ઊંઝા ઊંઝા બીડીઓ પીતા હોય છે લે તાણે.
હા એટલે કહું છું ને તાણે.
પણ આપણને નહીં આવડતું ને આપણે શીખવું નહીં, કારણ કે આ તરવાનું શીખી જાય તો વળી નાવાનું પાર ના આવે. જો એ નાવા પડતા છે તાણે.
એ વાત સાચી હો. તળાવ તો ઊંડું લાગે હો.
ઓ કાકા આવું કરો.
હું છે ભાઈ?
એટલે ઓભળો મારી વાત, આ ખળો ધોરાઈ ગયેલી છે અને મેં પડશો નહીં તો તમને એ હું મને તો તરતાય નહીં આવડતું, કોણ બચાવવા આવશે?
હા એ વાત સાચી, પણ ભાઈ અમને ખબર પડે છે કોણ કેટલું ઊંડું છે.
હા એ તો
હા એ અજાણી જગ્યાએ સાવધાન રહેવું સારું.
આ વાત સાચી છે. લેટ ભત્રીજા આગળ.
લેવાનું નહીં કેળા બેળા?
ના ના,
ના પેલી બાજુ છે ભાઈ જોવાનું.
આ બાજુ, આ બાજુ તો જો લીલો બાવળિયો, હુકો બાવળિયો, પછી ગુંદીના ઝાડ છે, લેબડા છે, જબર
હા
હારું હારું.
જબર છે. એક કેળા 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 કેળા, લાલ ખારેક પીળી ખારેક બાબુ પોચા.
હરીભા, હેડો તળાવ બાજુ હવે.
હા, આ એકણે જવાનું છે ને હવે. હું શું કહું ખેગાર, ખરેખર દર્શન કરવા મજા આવી ગયો.
હા
બાકી ધાર્યું તું ને એના કરતી વધારે મજા આવી એમ.
હા હરીભા, મજા આવી ગઈ. સાચી વાત હો. હેડો.
અને ખેગાર, આવું વાતાવરણ હોય ને તો હું તો મહિનો રહી જાઉં બોલ.
એટલે હરીભા, તમે ખરેખર ઘંટા છે તો તમને એક વાતની ખબર નહીં પડતી.
કેવી?
ઓને વાતાવરણ ના કહેવાય, ઓને કુદરતી સૌંદર્ય કહેવાય. અને આર્યું 12 મહિનામાં કોક દાડો આવે અને ઓની મજા લેવાની હોય.
ખેગાર ખેગાર ખેગાર, અત્યારે આપણે ફરવા આવ્યા છે બરાબર, મોજ મસ્તી માટે આવ્યા છે, એટલે શાંતિથી ફરવા જો ને તમે જ્ઞાન આલવાનું ચાલુ ના કરો તમારું એમ.
હા, ના ના, આ તો કીધું ખાલી.
હા હેલો.
હરીભા, ખરેખર ભગવાન બહુ મહાન છે હો.
હા
આ તમે જોવો તો ખરા.
ખરું ખરું. હું શું કહું ખેગાર, નાવા પડવું છે બીજું બીજા ઘેર જ્યું.
હા, નાવા
હા
હેડો આ બાજુ, આ બાજુ,
ચીમકા, અરે હમણાં નહીં જાવ, પેલું મકા હેડો જો, હમણાં વસ્તી છે.
ઈ બાજુ હેડો. તે
તાણી
કાકા ખરેખર તમારા ઉપર તો એટલી રીસ ચડી છે ને,
ચમ પણ લે ચી વાતની રીત છે ભાઈ?
તાણે આ 2-3 કલાકથી રખડાવો છો.
તે રખડવા આયા છે તો રખડાવું જ કે.
પણ આવી જગ્યાએ
અલ્યા જગ્યા જોરદાર છે ભત્રીજા, આનો આનંદ લ્યો.
શું આનંદ લ્યો?
તાણે
ભૂષણ તરશે આનંદ લેવાનો?
ભૂખ લાગી હોય એમ કે તાણ ભૂખ લાગી છે, આડાવડું શું કે માથું કૂટે છે?
તો ભૂખ જ લાગી છે, પેલો ફ્રૂટ લઈ આલો હડો.
હા હેડ ખવડાવું હેડ.
ના ના,
લે તારી ભત્રીજા લોચા માર્યા.
સના લોતા
તાર કાચીએ પાકીટ જ મેલ્યું નહીં આજ બંડી બોલ. આમ તો કીધું પાકીટ હોય તને અસલ ધરાઈને ખવડાવો તાણે.
તારે તો રહ્યો જ તું, આમે હું રખડી રખડી.
તો હવે શું કરશે કે હવે ઘેર જઈને ખાધા ભેગા થા આપડી. લે હેડે.
એટલે કાકા
હા
પેલો લાલ પાઘડી વાળો ને પોપટી પાઘડી વાળા બે ફરે,
ઓ પણ એ તો ફરવા બાપડા આયા છે આપણા જેવા શોખ ફરતા આપણા શું.
એને જોડે કોઈ મેળ નહીં આવે.
હવે ભત્રીજા હવે ભીખ માગવા નહીં આયા, આપણે ફરવા આયા છે.
ભીખ માગવા નહીં કહેતો હું, એક આઈડિયા છે, કોમ થાય તો.
તો કેવો આઈડિયા? હા લે ભત્રીજા, પણ થાવું કાઠું છે કે
હું ના થાય,
હા તે હેડ ડ્રાય મારવા હું જાય છે.
મન લાગે એ બહારના જ લાગે છે.
હા એ વાત સાચી, અને બેઠા કરશે બજાર ભલી. લે હેડ.
ખેગાર, પેલું મકા હેડ હવે
નાવચી બાજુ.
નાવા પેલા પેલું મકા જતા હો.
ચમ છો કંટાળ?
બસ શાંતિ.
બસ તાણે.
ચોથી આયા કાકા ફરવા?
અમે તો બહારથી આવ્યા, 100 કિલોમીટર આગેથી.
એવું છે એમ?
ઓવે
ના ના બરોબર, આ જગ્યા જોવા લાયક જ એટલી મસ્ત છે, બધાય આવે.
જબ્બર જગ્યા હો ભાઈ, મજા આવી ગઈ.
તાણ
જગ્યા જબર છે. આ હોય તો બહુ પબ્લિક આવે.
ઓય
તમે અહીંના છો?
હોય પેલું ધરમ કર્યું કે ના કર્યું?
એવું એમ?
હા
આનું ધરમ.
શેનું ધરમ?
આ માછલી અને કાચબાને કોઈ નાખ્યું અંદર?
ના, શું નાખવાનું હોય?
લ્યો, ફરવા આયા છે ને ખબર જ નહીં.
આ જગ્યાનું મેન મહત્વ છે આ
એવું છે એમ?
બાર બાર થી ઠેઠ 500-500 કિલોમીટર થી પબ્લિક આવે હોય કારણ સ્પેશિયલ ધરમ કરવા. અને ઓય જે ધરમ કરે ને એ ઉપર ભગવાનના તો આપણે લખાય છે.
અને આ ધર્મથી તમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આવા પુરાણ પુરાવા પડ્યા છે. બોલો તાણ
ઓહ, તે શું શું નાખવાનું હોય એ તો કહો.
એ તો આ પેલો ભાઈ ઉભો ફ્રૂટ વાળો એ એટલા માટે જ ઉભો રહે.
હા,
તમારે જે નાખવું હોય કેળો, પછી આપણે પેલું ખજૂર, ગમે
જે ખજૂર.
બરાબર બરાબર.
તે.
લે ઠેકા લેતા આવે હેડ.
હરી ના, તું ઉપર હું લેતા આવું.
હા
તું એકણ ઉપર હું લેતા આવું હો.
હા, તો લેતા જાય અને વધારે લાવજે.
ઓ કાકા,
હા, એ તો વધારે લાયો. ઓ
ચમ તમે લેતા હો એટલે?
ધરમ કર ઉચમ અમાર.
અરે અમે ગમે તે પબ્લિક આવે ને એ વસ્તુ અમન લઈ આવે છે, અમે હોય કણ નાખે છે.
હા, આ
ચમ તમે નાખો?
કેમ ભાઈ એમ નહીં, ઉભા રહો, તારા અમાર કરવાનું છે બરાબર, તો વસ્તુ અમાર નાખવી પડે કે
મારી વાત સાંભળો.
હા,
આ તળાવની માહિતી છે તમને?
ના? માહિતી કોઈ નહીં,
બધા અલગ અલગ ખાડા છે. ચિયા ખાડામાં કાચબા રહે છે, ચિયા ખાડામાં માછલીઓ રહે છે, ખબર છે?
બધા અલગ અલગ રહી.
અલગ અલગ ચિયા ચિયા ખાડામાં માછલીનો બચ્ચો રહે છે.
કોઈ તો ડેટકા સુધી અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે બધાય.
ઓ
ના એવી તો નહીં ખબર.
એટલે વાપડો જો કેળું હોય ને કેળું, કેળું માછલી ખાય ને તો મરી જાય.
હા
હા
પછી પેલી ખજૂર હોય ને ખજૂર, ખજૂર કાચબો ખાય તો એના ડસુરો રહે, કાચબો મરી જાય.
હા
ધરમ કરતા તમારું સામું પાપ હરી બેહો તમે.
તાણે
હા હા,
એટલે ગમે તે પબ્લિક હોય ને એ તો અમે બે જણા છે અને બે જણા બીજા છે, એ રહ્યા આજ મને લાગે આયા નહીં, એટલે તમે પૂછ્યું કદાચ થઈને તમે એને લઈ આલ્યું હોય તો ધરમ કરી દીધું હોય.
ના એવું
કોઈ હતા બે?
ના ના ના, કોઈ નહીં.
ના.
હા, તો ભાઈ અમને લઈ આલો એટલે અમે શું અમે માહિતી છે બધી.
હા હા
હા હરી હે
હા ખેગાર આપણે
લ્યો હડો આપણે બધા હડો.
લેવાડો તાણે
હેડો હેડો,
હરીભા, ખરેખર હમણાં બહુ મોટી ભૂલ થઈ ગયો છો.
વાત સાચી છે.
આપણી કાકા
હા
એટલે પાકી
ઓકે બોલો.
હું કહું કે તમે લેતા આવો એટલે ઘણા અમે વાઈન બોલાવો.
હા,
ઓ ઓય ઓ તમે બે જણા લઈને આવતા રહો જલ્દી.
બોલાવશો વળી?
ના ના એમ નહીં કેતો, ભલા જ તમારે હંગા થાબવું પડે.
અરે મારી વાત વાપરો, જો આ ધરમ કરવાનું છે ને તમારે કરવાનું, બરોબર?
હા
અમારે ના કહેવાય કે તમે આટલું લ્યો ને આટલું લ્યો, બરોબર?
વાત સાચી છે.
અને બીજું કે એક વસ્તુ તમે ખાસ લેજો, બાબુ પોચા,
કેવું
ઓયનું પ્રખ્યાત છે.
શેના માટે?
એ બચ્ચા માટે
હા બરોબર બરોબર
બરોબર.
પોચું આવે એટલે બચ્ચા ખાઈ કી.
બરોબર, સારું લાવીએ.
ના બરોબર.
કાકા બોલાવજો, અડજો પેલો અવાજ કાઢો તમે.
એ તો બોલાવો. એ કેળા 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 કેળા.
હરીભા, કેળા કેટલા લે?
હા
હા
કેળા તો બધી વસ્તુ થોડી થોડી લઈ રહેશું. કેવું
હા
બોલો.
શું ભાવ છે કેળાનો?
કેળા પોતનું એક.
હા
પોતનું એક.
પોતની એક કેળું 10 ના 2.
10 ના 2.
ઓહો, જબર ભાવ છે આ તો.
આ તો મૂકવું પડી જાય.
તાણી
અરે મોહાનું મૂઘું પડે.
ખારેક નો.
ખારેક 10 રૂપિયાની 10, 10 રૂપિયાની 10
હા,
એટલે રૂપિયાની એક ખારેક.
રૂપિયાની એક ખારેક. અને આરે 20ની 10,
એ ભાઈ
ઓહો.
2 રૂપિયે.
આટલો ભાવ તો ના હોય યાર.
એટલે આ ચમ ના હોય?
અને હું શું કહું, ઓલું પેલું પોસા પોસા શું કે?
હા,
હા હા
આ બાબુ પોચા એ આ રેત.
હા, હાર્યું.
હા, આ પબ્લિક બહુ લઈ જાય છે.
શું ભાવ આનો?
ઓનો ભાવ ઓના 10 રૂપિયાનું એક.
હા,
બોલો શું કરું કહો?
ખેગાર, તું એક કામ કર, ઉભો રે, હું આવું હો, પેલા ફાઈન જઈને આવું.
હા, સારું સારું સારું.
લે કાકા આવું બોલ્યા
હા આ ભત્રીજા, એમાં હું ખબર છે, આ ડેમમાંથી એક ચાઇનીઝ મહેમાન તાણીને આવતા લાગે હોય એને, એટલે વાતો કરે છે.
ઓ, આને મહેમાન આવી
એટલે ભાઈ આપણા મોઘેરા મહેમાન આવે તો જનવારન શું હગવાલું નહીં હોય?
વાત.
અને ચમ લાયા નહીં?
અરે વસ્તુ તો લેવાની છે, પણ શું છે ખબર છે, પેલો ભાઈ ભાવમાં હમો નહીં ઉતરતો, બધું મૂકું મૂકું આડે હાલે છે.
અલ્યા ભત્રીજા
એટલે વાપરો, તમે કાયમ એના રહેવાસી છો બરોબર, એટલે અમને વસ્તુ સસ્તી કરી આલો.
જો કાકા ઈર્યો ને એને અમે સારી રીતે ઓળખો છે, એને તો નરકમય જગ્યા નહીં મળે. વાયકણ જે ધર્મ કરવા આવે છે ને એના 10 10 ગણા ભાવ લે છે, પણ એના છે ને નરકમય જગ્યા નહીં મળે. અને મારી વાત સાંભળો, આપણા તમે સાચા દિલથી તમે ધર્મ કરો છો ને કશું ભાવ નહીં કરાવવા દો.
હા,
તમે તાર જે ભાવ મળે ને એ ભાવ લઈને આવતા રહો ને, એવું હોય થોડું ઓછું લેવાનું, આપણે શક્તિ એવી ભક્તિ.
એટલે શક્તિ ભક્તિ વાત સાચી, હું લઈ રહ્યો વધારે, પણ તોય તમે હંગા થાય હોત તો સારું હતું.
ના ના, અમારે હમણાં માથાકૂટ થઈ જાય, હમણાં ખોટું મારવું પડે હોય અને ધર્મની જગ્યાએ મારવો ને સારું ના લાગે.
હા,
સારું હેડો તાર, હું આવું લઈને વસ્તુ.
તાણે હા
તમે તાર બોલ્યા વગર જે ભાવ ગણા નહીં ઉપર તાચીને પૈસા આલી દો.
હા હા,
કેટલાથી આવ્યા છો?
અમે તો લગભગ 100 કિલોમીટર છેટેથી.
100 કિલોમીટરથી.
તો પછી
લ્યો
ખેગાર, બધી વસ્તુ થોડી થોડી કરી નાખ.
હા પણ તું હું જોવી અધેર?
એ તો જેમ જેમ બરોબર તું ત્યાં વસ્તુ કરે છે થોડી થોડી.
બોલો.
હા, 4 કેળા હાલો.
4 કેળા.
હા, એક ખજૂરનો લુમખો.
ઉભા રહો 2 મિનિટ. એ જીતે જીતે અડવાનું નહીં તમારે.
હા ભાઈ બસ
15 સી.
15 15 રૂપિયા ને ત્રણ ત્રણ ત્રણ.
ઓવે બાબુ પોચા કેટલી? 3.
એટલે હરીબા પીળી ખજૂર લેવી હે?
હા, આવો લે ને થોડી એ.
કેટલી આ લોકો અડશો ને કે યાર, હું અડવા કોઈ નહીં દેતો આ લારી પે.
હા બસ.
અરે ભાઈ, કોઈ આડે હાડે ખાઈ નહીં જતા, કોઈ તારી વસ્તુ કોઈ પૈસા આલી દે હોય ઓછી અડવાના લે.
કેટલી આલુ? કેટલી?
પોચ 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 જ છે ને બસ.
પોચ. દાડેમ લેવાની છે? દાડેમ ચમ?
ના ના નહીં જોતી
અલ્યા લઈ જો, આ તો છોકરા માટે હારે. લ્યો.
છોકરા માટે બાબુ પોચા છે.
રાજ. હા મેલ દો મેલ દો.
નહીં લેવી?
ના કેટલા પૈસા થયા?
હા. પૈસા પૈસા તમારે 95 રૂપિયા.
એટલે હરીફા તમારું શું હે?
બરાબર છે ચમસાઈ.
95 95.
95 રૂપિયા થયા.
હોવે.
એક કામ કરો,
લે ભાઈ
એક કેળું મેલ દો.
હાર તો પૂરા હો.
હો.
હારું હારું. એક કેળા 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 કેળા, એ લાલ ખારેક, પીળી ખારેક, બાબુ પોચા.
હડો લો,
આઈ ગયા. અને તમે ઝપલું નહીં લાયા?
જબલું નતો હાલતો.
હારું હારું લાવ.
વાપર્યો કંટાળ.
હા
હવે ને હશે તો આખું હું
હા હા, તાકો તમે તાર.
શું બતાવી તો ધેરો એન.
કોઈ નહીં ભાઈ, લે ભત્રીજા
હું તને ક્યારે પછી ગાડીમાં
એ કાકા,
કોઈ જો હેડ્યા તમે.
ધરમ કરવા.
અરે તમે હોય કે ધર્મ કરવાનું નતું કહેતા?
હવે
હવે અમે ઈકણ વાત કરી અને હાલ કોક જરૂરી મીટિંગ ચાલે છે, પેલી બા છોકરા પંગેતમાં બેઠા છે.
એટલે
ઓ શેની મીટિંગ છે?
હવે વાપરો મારી વાત.
હા
આપણે કોક વાત નહીં ભાઈઓ ભેગા કરતા સમાજ ભેગું કરતા, એમ અહીંયાને અહીંયાનું સમાજ ભેગું કર્યું છે.
ઓય
હા,
એવું એમ?
તાણે
ઓવે
એટલે કોઈ વાત કેટલે પડી છે?
હવે કાઠલે હોય કે ના હોય.
મારી વાત સાંભળો.
સાચી વાત.
હા
હમણાં આ તળાવમાં કેનાલનું પાણી છોડી બરોબર, પેલું ભૂંગળું દેખાય ને એ.
હા હા.
હવે ઈકણ નદીનો એક કાચબો આવતો રહ્યો છે.
હા
હવે એ કાચબો એને મહેમાન કહેવાય. હવે એ કના ઘેર રાખવું એનું ડિસિઝન ચાલે છે. એટલે કલાક થાય, હવે કલાક તો છોકરા ભૂખ્યા ના બેહી રહે ને તાણી.
ઓ વાત સાચી.
તાણે
એટલે
તો એક કામ કરો, કલાકમાં તમે છોકરાને જમાડતા આવો બરાબર, અને તમે સમાધાન કરાવો, નકા લડી મરશે બીજું કોઈ નહીં.
હા મારી વાત આપણો કંટાળ સમાધાને કરાવી દે ને બધું પટાઈ દે, પણ હમણાં હાલ પેલો ધણી રખડી પડે મહેમાન જે આવે એટલે એકદમ એનો વળ થઈ જાય ને એટલે પછી હું કીધું હું સમાધાન કરું.
એ હા, નહીં તો પછી એને હરખાઈ નહીં આવે તો અમારે ઘેર હોજ ભરેલો છે મોટો, એ
વાત સાચી,
એ લઈ જા.
લઈ જા.
હા
બરોબર છે.
તાણ
અને આટલા આટલા ચાલી રહે ને હવે?
લે હાડો. હા હા ચાલી રે.
હા હા લે ખેગર હમણાં એ ખેગર જોયું છે આ મારા ઓળખા કેટલા જાણકાર હતા.
હા,
અલ્યા આપણે બહેરાની ભાષા નહીં જાણતા, નારા માછા માછલીની ભાષા જાણે છે.
સાચી વાત હો હરીફા. ખરેખર આ બે મહાન આત્માઓ છે. બોલો
હા અરે આપણે આવી ખબર ના હોય તો આપણે પછી કોરે કોરા પાછા જતા રહો કે ધર્મ કર્યા વાળા.
ના, તો એવાનું સારું થાય ચમ તે આટલું પુણ્ય આપણા ભાગમાં લખાઈ ગયું.
વાત સાચી. હું શું કહું છું, હેડ પેલું મકા જઈને આપણે પગ ધોઈ નાખે થોડા, એટલે નાયા ગણાય છે, નાવું જ નહીં હવે.
ના હવે નહીં ના હેડો.
ભત્રીજા એક વાત કહું?
હા,
ખરેખર હવે તો હદ આવી રહી.
કેમ
આપણે આ ધર્મની વસ્તુ ખાવા માંડ્યા.
હવે બેઠા બેઠા ખાયા તો જોય છે બે હાથે ઉપરથી પાછા કે ધરમની વસ્તુ ખાવા માંડ્યા.
એ વાત નહીં ભત્રીજા.
શું કરો કંટાળ?
હા મજા મજા નાસ્તો કરે છે.
મજામાં? સારું સારું.
લ્યો હડો નાસ્તો કરવા.
ના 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 ના, કરી લ્યો તમે તાર.
હડો હડો.
એને ભત્રીજા હારી કરની વસ્તુ માટલા નહીં કે તો આપણે ખવરાય.
હા, મારી વાત સાંભળો, તમે પાકીટ ઘેર ભૂલી ગયા ને?
હા હોય,
પાકીટ લાવ્યો હોત તો આપણે પૈસા ખર્ચી નથી ખોત ને.
હા એ વાત સાચી.
તો આપણે હવે 50 રૂપિયાના મમરા લાઈન તળાવમાં નાખી દેવું.
હા એ બરોબર ભત્રીજા, તો ખા બિયા વગર.
હા, અને અમે કાકા આ તો માટલા નાખો, પેલા બે રહ્યા નહીં, અમે મૂરખના સરદાર હતા. હવે ચો તળાવમાં ચો મિટિંગો ચાલતી હોય
એ તો મને ખબર હતી કે બે બે ઉભેટો લાગતી હતી.
એમ કહું છું. તાણી અને આપણે ખાધું છે તો આપણું એને કોઈક લેખે લખા હે ને.
હા, અને અહીંયા તો ધરમ જ થવાનું છે કે તાણે.
હા,
એ કેળા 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 કેળા, એ લાલ ખારેક પીળી ખારેક બાબુ પોચા, એ દાડેમ લાલ ચટાક દાડેમ. બોલો કાકા.
આમ કોઈ મજૂરી જોગાય ઉભા થાય છે કે પછી આ ગોતડો જ દુખવાડો છો?
ના ના કાકા, આ જગ્યા પર હું ઉભો રહું છું ને એટલેથી ધંધા જોગું મળી રહેશે એમ કહો.
હા, નકે હાલ તમે કોક પાછળથી શું બોલ્યા?
આ તો દાડેમ,
ના ના, બીજું કોક બોલ્યા.
આ તો બાબુ પોચા.
હા, નકે પછી ધંધો ના થયો તો નરવા લોચા.
ના ના કાકા, જો વાપરો મારી વાત, જો બલ્લુની આઈટમ તમને તો ખબર જ હશે ને, આટલા પ્રખ્યાત છે, જેટલી પબ્લિક આવે એટલે લઈ જાય છે અને 500 રૂપિયાનો ધંધો જાય દાડાનો.
હા હા, એ તો મને ખબર છે. ના ના, એ બરોબર છે.
તાણે બોલો હું લેવાનું કહો.
નુકસાન ના પડવું જોઈએ, બીજું શું?
બોલો.
લાવો ને, હાર્યું શું થવાનું?
ઓના એકના 10 રૂપિયા બેન.
લાવો બે આલ્યો હેડો.
લો એ જ દાડેમ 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 દાડેમ.
આ શું ભાવ છે?
ખારેજ ખારેજ તો 20ની 10
20ની 10. બરોબર બરોબર.
લેવાની છે
ના ના, આ એ હું ઘેર નહીં લઈ જાતો.
તાણે.
આ તળાવની પાળે આવ્યો છું, કીધું આ માછલાને ખવડાવું ઘડી કટકા કરી કરી.
ના ના બરોબર છે,
હા, હારું હાર તાણ વેચે તો.
એ સારું. એ કેળા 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 કેળા, એ લાલ ખારેજ પીળી ખારેજ બાબુ પોચા.
ઓ ગંડાર, ઓ ગંડાર, શું કરો તમે?
એ કાકા, શું કરો તમે?
આ તો માછલાને ખવડાવું છું.
ઓ ભલા આદમી, તમે શું કા કોકનો જીવ લેવા બેઠા છો?
કેમ
ઓમ શરમ આવે તમને લગી રે?
કોઈ સમજણ ના પડી?
અરે વાયકણા નહીં નાખવાનું જમણો, પેલું મકાન ચાલુ છે છોકરાનો, ઓય ઉકા નાખો છો
અને આ બાજુ અર્જન્ટ મીટિંગ ચાલુ કાકા.
હા,
કોકની તપ.
તાણી
અરે મીટિંગ ચાલુ છે વાયકણ.
શું મીટિંગ ને અર્જણ ને છોકરાને કોઈ ખબર નહીં પડતી?
અરે માછલી અને મહેમાન આયા છે કાચબો ભાઈ, અને મીટિંગ ચાલુ છે, અને પેલું મકા છોકરા તમે ઈકન જમાડો છો.
અને તમારે ધરમ કરવું તો તમે જાતે ના નાખો. પેલા બે ભાઈ નહીં ફરતા હોય કે પેલા ધોતિયાવાળા કાકો પેલા ભાઈ ઈવા ના લો.
ઓય
અભળો અભળો મારી વાત, કે કદાચ મેન્ટલ હોસ્પિટલમાંથી તો આવતા અભળેલા છે, પણ મેન્ટલ ગોમમાંથી ચોથી આયા તમે?
એટલે છે શું તમારે?
એવું તમે તણ ભલા આદમી શું કહો છો? તળાવમાં માટલાની મિટિંગ ને કાચબાની મિટિંગ ને શું કહેવા માંગો છો?
અરે તમને સમજાવું, હું વાયકણ બે ભાઈ સ્પેશિયલ રાખ્યા બરોબર ધર્મ કરવા માટે.
હમ
આ બધી વસ્તુ તમારે ઈયન લઈ આવવાની, એટલે હેરા ઈયન રીતે વાત કરીને માછલી નાખશી.
અને મને બધી ખબર કે આ ખાડામાં કાચબા રહી, આ ખાડામાં માછલીઓ રહી.
હા,
અરે મૂર્ખની આઈટમો, તમને કોઈ ખબર પડે છે કે નહીં કે કાચબાના ને માટલાના નોખા નોખા ખાડા ના હોય? સમુંદર હોય ને તો ભેળા હોય.
અરે ગંઢા તમારે સમજ્યા ફેર થાય છે, બધું વાયકણ એવું ચાલે છે.
હા
કને કીધું?
અરે કીધું ખરા તમને, બે દોનનો હું કહી રહ્યો ને ત્રીજી દોનનો કહું છું. બે બે જણા વાયકણ સી ધર્મ કરનારા બરોબર, એને કીધું અમન.
હા, આ બે જણા છે, બે જણા કેવા હતા?
અરે એક કાકો હતા ઉંમર લાયક, આમ થોડી મોટી મોટા હરખી ભાગડી હશે, ગોળ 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 બરોબર, અને એક ભાઈ હતો જવાન.
હા હા,
તો ઓય
આ બે જણા જ હતા ને. તો અભળો મારી વાત, પેલી હોમી ટેકરી દાળું રહ્યું ને એના પાછળ જઈને ખાલી જોઈ આવો કે ધરમ ચીનું કરે છે.
હા ચમ?
તમે ખાલી જોતા હોય અહીંયા પેટનું ધરમ કરે છે રે.
હા તે કહું તો શું, છોકરાને ખબર નહીં પેટનું ધરમ કરી કે
એટલે આ મારે કેટલા વખત કહેવાનું કે મગજ વગરની આઈટમો છો, આમાં છોકરા ના હોય, બચ્ચા હોય માછલીના, અને એ બધા ભેળા જ રહેતા હોય, આખો એક જ પરિવાર મગર ઉધી.
તો તે
અને વાત કરી પેલા બે જણાની, એ બેઠા બેઠા કેળા ઠોકારે અને આ શું કહેવાય બાબુ પોચા એ ઠોકારે બેઠા બેઠા પોતે ઈ રાખો છે.
એ રાખો છે. ઓ તારી.
અલ્યા હરીભા, આ તો જબરી કરી.
હા
મને તમે આટલાના નહીં લાગતા.
અરે અમે 100 કિલોમીટર આગેથી આવ્યા છે.
હા
100 કિલોમીટરથી આગળ આવે ને તો અમારે 50 કિલોમીટર હોય પાટણ છે દૂર, ઈમો છે મેન્ટલ હોસ્પિટલ, ઈમો બે જણા ભરતી થઈ જાયજો.
હા
એ બધી વાત જાદો લ્યા, બંધ થાક તું
આ તો અમે ભરમાણા ભરમાણા છે, કેમ તો મગજ વાળા છે કોઈ.
મગજ તો તમારે દેખાણ.
ચીવા બેઠે.
ચી મકા છે ર્યા,
વાપરો મારી વાત, પાટલા ગોનું પૂંછડું વતાડીને મગજ સાબિત કરીને જતા રહી રહ્યા.
ચી મકા જ્યાં ચી મકા
એ જ છે, એ ટેબે દાડા વઠે જ છે.
હેડ ખેગર બોલા બાપ ઉભો થાકી કોમ્યા, આટલો વણાઈ રહ્યો છે, કેટલું મફતનું ખાય તને આમ લાગી શરમ આવે છે.
ઉભા થો, એમ નહીં આ
એટલે એમાં હું હતું બચ્ચા કે અમારા અપ્પા છે બધાને, એટલે અમે
અરે બંધ થઈ જા તું, બંધ થઈ જા, નકે તને પોલીસ સ્ટેશનમાં લઈ જાય. હું તને હો તને કહી દીધું મેં.
લઈ લઈ
લે તમને લગીને શરમ આવે આમ ધર્મના નામે લૂંટો તમે? હા
ચો લૂંટ્યા છે અમે તો હાટે મમરાન ઠેલ્યો લાવવાના હતા. હે ભત્રીજા?
લૂંટા જ કે તાણી. અમે વકણ અજાણ્યા હતા, અમે કશું જાણતા નતા બરોબર, એટલે તમે કીધું એમ કહ્યું અમે.
ઓ કાકા મારી વાત સાંભળો, અમે ઓય આયા પણ પેલી મીટિંગ નથી ચાલતી એટલે બચ્ચાને હાલ
અરે તું બંધ થઈ જાય ને મીટિંગમાં ઉપાડીને તળાવમાં નાખ્યો તને હાલ હું.
તું બંધ થા લ્યા. ખરેખર તમે શરમ આવી જોવે. હું તો તમને મહાન આત્મા હોમત તો ખરેખર તમને નરકમાં જગ્યા ના મળે. લે ધર્મના નામ ઉપર ખાવા મળ્યા હો તમે.
એ તો અમે હવે કાકા આપણે મમરાન ઠેલીઓ લાવી દે હો.
હા
લે
એક કામ કરો, ઉભા રહો, લાય 100 રૂપિયા કાઢ મારા હેઠ,
હવે ઓભળો મારી વાત,
100 રૂપિયા કાઢ.
પૈસા કા
ઓભળો કાકા મારી વાત, વડીલ, વડીલ, મારી વાત સાંભળો.
કાકા, કાકા મારી વાત સાંભળો, અમે હાવ ગરીબ છે ને અમારે ભૂખ લાગી હતી ને એટલે અમે એવું.
હા, અલ્યા ગરીબ આવી લૂંટા ના, તમને કહી દીધું મેં, જો
અને વાપરો
અલ્યા
ગરીબ લૂંટા ના.
વડીલ, મારી વાત સાંભળો. એમાં શું થયું કે અમે બે જણા હોય આવવાના હતા ને અમને ખબર નથી, એટલે પાકેટ ને બાકેટ બધું ઘેર ભૂલી ગયા હતા. એટલે અમારા જોડે પૈસા નતા, એટલે મને ભૂખ લાગી હતી ને મારા ભત્રીજાને એટલા.
અલ્યા એવું હોત તો તમે મોઢે માજીને પૈસા માગ્યા હોત, તમે બુઢે માગ્યા પૈસા આલો તમને ચમ તાણી.
ખેગા હોના બહી આલો. ખેગાર, એક કામ કરવાની, તાળામાં લઈ રહે.
ના, હવે ફોન કરવું છે, હવે માટલે તમને ખવડાવવા.
હા, વડીલ, વડીલ, વડીલ.
અરે હો માથે બે, હો માથે
એ કાકા,
પકડ ખેગાર.
હા, મારું SB HINDUSTANI. હા.